જય માતાજી, જય સદારામ બાપા, જય મહાકાળ. મિત્રો, આજ તો ઘરનો વિડીયો બનાવી દીધો છે, બનાવો રોજ રેડી. તો અમારી કૃષ્ણા ઠાકોર ચેનલમાં નવા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી લેજો. અને મારા મમ્મીએ બનાવી છે, મમ્મી બનાવી છે, બુને બનાવી છે કે બેન ભેળો થઈને બેનો ભેળો બેનો ભેળો પ્રેમ છે.
અમે બનાયો અમે બનાયો અમે બનાયો અને મમ્મી બનાયો.
રેડી. આજે મારા ઘરે બનાવ્યા હતા માલફુવા. તો તમે તો કોઈ દાડો ભાલ્યા જ નહીં હોય માલફુવા. હે, અમુ તો માલફુવા ભાલ્યા કોઈ દાડો? કેવા આવે,
આવા આપણે
કેવા આવે અમુ માલફુવા?
આવા.
તો હું પેલા ખાઈને ચેક કરું કે કેવા બનાવે માલફુવા. રેડી. હા હા હા,
હવે ના થાય તો એ રાજી ખા.
મસ્ત છે, વીઆઈપી છે. એક નંબર, એક નંબર. તો મિત્રો, તમે માલપુઆ ખાધા હોય તો કોમેન્ટ કરજો. હમ અહીંયા કોઈ બીજો બનાવી છે. ઓહો, ભીંડીની સબ્જી છે, ખાવાની રોટલી છે, ડુંગળીનું શાક છે, શાક છે,
દૂધ લાવી જાય, દૂધ આલજે.
મીઠું છે, માલપુઆ બી આવી ગમી ગયો. એટલો મસ્ત બનાવે માલપુઆ કે વાત જ છોડો. નહીં હાલો, નહીં હાલો, હેલો.
ખાવ છે અમે બનાવ્યો છે. કાકા બનાવતો તો ખબર તૂટી ગયો વાંચો
હા, શું શું ખાધું? શું ખાધું ભણાવે?
વાંચો
હા, માલપુઆ ખાધો?
મા બુઆ.
કુવાન ખાઈ ગયો. શું હાલે?
માલપુઆ છે કેમ બને એ તમને ખબર છે?
આલે તેલ વાળો
ના ખબર કોમેન્ટ કરજો.
ઓ મફા
નંબર મેળ લેજો, આપણે ફોન કરીને તમે શીખડાવજો કે માલપુઓ કઈ રીતે બને.
માલપુઓ આજે હમણાં માલપુઓ
હા હા, કે મારા ફેવરેટ માલપુઆ,
લાવ પણ.
મારા ફેવરેટ માલપુઆ. પછી ખાધા માલપુઆ? હા, કેટલા ખાધા?
હવે
સારું છે, સારું છે.
હા, ખાઈ કે? હા,
ઠરી ગયા.
ખાઈ કે વળખર નહીં
વળક ખવડાતું નહીં રાધે.
સવરાતું જ નહીં.
એવું?
આમ તો હંગાસ બોજી
દૂધ કેવું છે?
હજુ જે બજી બનાયા.
હવે માલપુઓ કોઈ તો દૂધની માલપુઓ છે મેળવી શકે. શું કહ્યું?